ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાએ પોતાના પરિવાર સાથે કવાંટમાં જામલી ગામે મતદાન કર્યું અને વધુને વધુ મતદાન કરવા માટે લોકોને અપીલ કરી હતી. ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાએ પોતાના પરિવાર સાથે મતદાન કર્યું. કવાંટના જામલી ગામે સુખરામ રાઠવાએ પરિવાર સાથે મતદાન કર્યું. સુખરામ રાઠવાએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. સુખરામ રાઠવાએ વધુમાં વધુ મતદાન થાય તે માટે અપીલ કરી હતી.
ભારત માતાનું જે બંધારણ છે, ભારત વર્ષનું જે બંધારણ છે, એ બંધારણને બચાવવા માટે મેં આજે મારું મતદાન કર્યું છે. આ દેશમાં જે તાનાશાહીની સરકાર ચાલી રહી છે એને ઉખેડીને ફેંકી દેવા માટેનું આ મતદાન છે. ગામડામાં જોરશોરથી મતદાન થઈ રહ્યું છે. જ્યાં પૂછીએ ત્યાં બધા જ એવું કહે છે કે આ વખતે તો અમારા ગામમાં પંજો જ ચાલે છે, બીજું કંઈ ચાલતું નથી. એટલે મને વિશ્વાસ છે કે આ એકવીસ છોટાઉદેપુર સંસદીય મત વિસ્તાર સુખરામ રાઠવા પોતે એકસો ને એક ટકા મત એકસો ને એક ટકા જીતે છે.